અમદાવાદમાં વૈષ્ણોદેવી અંડરપાસમાં હોર્ડિંગ ફૂટ્યું છે, ત્યારે અંડરપાસમાં ભયજનક રીતે આ હોર્ડિંગ લટકી રહ્યું છે. ચાલુ ટ્રાફિક દરમિયાન દુર્ઘટના સર્જાય તો પછી જવાબદારી કોની રહેશે એ સૌથી મોટો અહીંયા પ્રશ્ન બની રહ્યો છે. અંડરપાસમાં આ ભયજનક રીતે હોર્ડિંગ લટકી રહ્યું હોવાનું સામે આવી રહ્યું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કશ્યપ આપણી સાથે જોડાયા છે. કશ્યપ, જણાવશો, ખાસ કરીને આ તંત્રની સૌથી મોટી બેદરકારી કહી શકાય, કારણ કે આ જે રીતે એક તો વરસાદી માહોલ છે, બીજી તરફ આ રીતે હોર્ડિંગ ફાટી અને લટકી રહ્યું છે, ગમે ત્યારે કોઈના પણ જીવનું જોખમ થઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા. શું માહિતી?
બિલકુલ, ચિલોડા સર્કલથી વૈષ્ણવદેવી તરફનો જે માર્ગ છે અને ત્યાં જે અંડરપાસ છે ત્યાં આ હોર્ડિંગ છે તે ફાટી ગયું છે અને ભયજનક રીતે લબડી રહ્યું છે. મહત્વનું છે કે જો ચાલુ ટ્રાફિક દરમિયાન આ પોસ્ટર જે લબડે છે અને તે કોઈના વાહન ઉપર પડે અને અકસ્માત સર્જાય તો જાનહાનિ પણ થઈ શકે છે અને જો આવા સંજોગોમાં અકસ્માત સર્જાય તો જવાબદારી કોની? બીજી મહત્વની બાબત એ છે કે આ રિંગ રોડ જે છે તે ઓડાના અંડરમાં આવે છે અને આ પોસ્ટર હટાવવાની કામગીરી છે તે તેમની છે, જવાબદારી તેમની છે, પરંતુ ભયજનક રીતે હજી પણ આ પોસ્ટર જે છે તે લબડી રહ્યું છે અને કોઈ પણ સમયે અકસ્માત થાય તે પૂરી શક્યતા વર્તાઈ રહી છે.
જી, આભાર કશ્યપ સમગ્ર માહિતી બદલ.